વલસાડના વેલવાચ ગામે ખાનગી જમીનમાંથી ખેરના લાકડા ચોરી તસ્કરો ફરાર. વલસાડના વેલવાચ ગામે છેલ્લા 2 દિવસ પહેલા ત્રાટકેલા લાકડા ચોરોએ ખાનગી માલિકીની જમીનમાં ઉગાડવામાં આવેલા 14થી વધુ ખેરના લાકડાના ઝાડ થડના ભાગ સુધી કાપીને સફળતાપૂર્વક ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. જે બાબતની જાણ જમીન માલિકોએ વલસાડ વન વિભાગને કરતા વન વિભાગે આ બાબતે તપાસ હાથ ધરી છે. વલસાડ નજીકના વેલવાચ ગામે અનેક જમીન માલિકોએ તેમની માલિકીની જમીનમાં સાગ સહિતના ખેરના વૃક્ષોનું વાવેતર કરી વૃક્ષોનું જતન કર્યું છે. આ દરમિયાન ગામમાં ત્રાટકેલા લાકડા ચોરોએ ગામમાં ખાનગી માલિકીની જમીનમાં ખેરના લાકડાની ચોરી કરવાના ઈરાદે પ્રવેશ કર્યો હતો. લાકડા ચોરોએ ખાનગી જમીનમાં આવેલા 14 ખેરના ઝાડને નિશાન બનાવ્યા હતા. લાકડા ચોરોએ ખેરના લાકડાના તોતિંગ ઝાડ થડના ભાગ સુધી કાપી લીધા હતા અને એટલું જ નહીં તો લાકડા ચોરોએ ખેરના લાકડાનો જથ્થો સફળતાપૂર્વક કોઈક વાહનમાં ભરીને ફરાર પણ થઈ ગયા હતા. લાકડા ચોરોની આ કરતૂતની જમીન માલિકોને ગંધ સુદ્ધા આવી ન હતી. જો કે તે પછી ખાનગી જમીનના માલિકોએ તેમની જમીનમાં મુલાકાત લેતા લાકડા ચોરોની કરતૂતની જાણ થઈ હતી. લાકડા ચોરોની આ કરતૂત બાબતે જમીન માલિકોએ વલસાડ વન વિભાગને જાણ કરી હતી. ઘટના બાબતની જાણ વલસાડ વન વિભાગને કરાયા બાદ વન વિભાગ દ્વારા સ્થળ તપાસ કરીને નિયમ મુજબ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.